બોટાદ જિલ્લાના કુંડલીથી રાણપુર જતા માર્ગ ઉપર આવેલા બેઠા નાળાની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કુંડલી ગામ પાસે આવેલા આ બેઠા નાળા પરથી પસાર થવું જોખમી બન્યું છે. અને તેમાં પણ બે દિવસા ભારે વરસાદ અને એના કારણે આ નાળામાં મોટા ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને અકસ્માતોનો ભય પણ વધી ગયો છે. બને ત્યાં સુધી જલ્દી આ પુલ કરી આપે તો સારું છે. પુલ અત્યારે સાવ તૂટી ગયો ખાડા અંદર પડી ગયો તાત્કાલિક અત્યારે આનું અત્યારે અત્યારે તૂટું થઈ જાય તો સારું કહેવાય અને અત્યારે વિદ્યાર્થીને પછી હીરાવાળાને ખેડૂતોને બધાને પ્રશ્ન અત્યારે આવડો આવે છે અને અહીંથી જ જવા માટેનો આ મેઇન રસ્તો છે પડતા આઠ દસ ગામડાને જોડતું ટેસ્ટી બસ હવે ના નથી ચાલતી થઈ એ આ પુલના કારણે નથી આવી રસ્તા ઉપર પડેલા મોટા ગાબડાઓના કારણે દ્વિચક્રીય વાહન ચાલકોથી માંડીને મોટા વાહનોના ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે સ્થાનિક લોકોના ના જણાવ્યા મુજબ આ ગાબડાને કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે

આમ ગણો તો ખેડૂતો માટે તો સુરેન્દ્રનગર થી આવતા ખેડૂતોને બોટાદ માલ લઈ જવા માટે આ માર્ગ ઉપરથી જ ચાલવું પડે એમાં આ કુંડલી ગામનું જે નદી રહી એની ઉપર બેઠું નાળું છે અને વરસાદ આવવાથી વારંવાર છેલ્લા વર્ષથી આ નાળું તૂટી જાય છે એટલે અમારે સરકાર શ્રી ને અને તંત્ર ને એટલી રજૂઆત છે કે આ નાળું તાત્કાલિક ધોરણે બનાવે એટલે મોટા વાહનો જેવી કે પ્રાઇવેટ સ્કૂલ બસો સરકારી બસો આ બધું અત્યારે હાલ બંધ છે એટલે છોકરાઓને વિદ્યાર્થીઓને લેવા અને જવા માટે વાલીઓને પોતે મેકવા અને લેવા જવું પડે છે છેલ્લા ત્રણ વર્ષથી જ્યારે ચોમાસું આવે એટલે બે વર્ષથી તો ગામ લોકોએ સમારકામ કર્યું અને ચાલે એવું કરી દીધું પણ આ વર્ષે તો વધારે તૂટી ગયું છે એટલે અમારા સરકાર શ્રી ને રજૂઆત છે કે તાત્કાલિક ધોરણ હતી કે પ્લાનિંગ બનાવી અને ગામ લોકોને સરળતા મળે એવું કરી આપે ખાસ કરીને સ્કૂલ વાહનો છેલ્લા કેટલાય સમયથી કુંડલી કામમાં આવી શક્યા નથી જેના કારણે કુંડલી કામ અને આસપાસના વિસ્તારોના અનેક વિદ્યાર્થીઓ શાળાએ જઈ શકતા નથી અને શિક્ષણથી વંચિત રહી રહ્યા છે આ પરિસ્થિતિ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે પણ ચિંતાજનક છે મારું નામ દુધરેજીયા રવિરામ વનમાલદાસ સાધુ ઘણા જ વર્ષ ટાઈમથી આપણો ત્રણ ચાર વર્ષથી આ બેઠો પુલ જે છે એ હાવ ઝરઝરી થઈ ગયેલો છે ચોમાસાની અંદર નહીં ઉનાળાની અંદર પણ જ્યારે પણ ઉપરથી નર્મદાનું પાણી છોડવામાં આવે ત્યારે વાહન ચાલકોને હાલવા ચાલવામાં બહુ મુશ્કેલી પડે છે અને મોટા મોટા ખાડા પડી જાય છે જો એક વીલ ખાડાની અંદર ગયું હોય ને તો છે છોકરાઓ તો અત્યારે હાલમાં વરસાદ વરસાદના કારણે જે આપણો બેસો પુલ હતો એમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે અને આ પુલ જો એ તાલુકા છે જિલ્લા કક્ષા ને જોડતો રોડ છે સુરેન્દ્રનગર થી માંડીને બોટાદ જવા વાળા ટોટલી વાહન અહીંયા ચાલે છે સાહેબ બધાને બહુ હાલીકી પડે છે અને આ વસ્તુને અમે સરકાર શ્રીના તથા તંત્ર ને એટલું નિવેદન કર્યું છે અત્યારે આ ચોમાસું છે એમને ખ્યાલ છે કે ઉપલો મોટો પુલ ના બની શકે પણ આ પુલ ની અંદર નીચે મોટા ભૂંગળાઓ નાખી અને પાણી જતું રહે ઉપરલો પુલ બેઠો પુલ બનાવી નાખે અને સમય આવે ઉપરથી જે નાળો વાળો મોટો પુલ આવે એ બનાવી આપો એવી અમારી સરકાર સમક્ષ માંગણી છે અને વિદ્યાર્થીઓને જે અત્યારે બોટાદની અંદર સારામાં સારી સ્કૂલ જ્ઞાન મંત્રી પછી અમારી આપડી આ જ્ઞાન મંદિર અને જે ફાયર સંચાલિત આપડી દક્ષિણા મૂર્તિ અમારે અહીંના કેટલા છોકરાઓ કુંડલી છોકરાઓ રાણપુર થી માંડી અલમપુર ઉમરાળા આ બધા છોકરાઓ અહીંથી અપડાઉન કરે છે હાલમાં બધા છોકરાઓ કોઈ અપડાઉન કરી શકતા નથી બસ પણ અહીંયા હાલતી નથી બસ ઉપરથી કીધું તો ના પાડે છે કે ભાઈ કુલ જરૂરી છે બરોબર તો કુંડલી ગામના સ્થાનિક લોકો દ્વારા તંત્ર સમક્ષ વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી છે તેમની મુખ્ય માંગણી છે કે આ બેઠા નાળાના સ્થાને બોક્સ નાળું અથવા તો ઊંચો પુલ બનાવવામાં આવે જો આ માળખાકીય સુવિધામાં સુધારો કરવામાં આવે તો જ વાહન ચાલકો અને ખાસ કરીને વિદ્યાર્થીઓની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે

પુલના ના છોકરા નિશાળે થવા માટે અત્યારે દસ દિવસ થી બસ છે હવે છોકરા અત્યારે સમાર કામ કરો માંગ અમારા છે પુલ કે બેઠા પુલ કરી દો બેઠા પુલ તૂટી ગયું છે એટલે હવે અમે પુલ બનાવવા છે અત્યારે અમને રિપેરિંગ કરી દે ખાલી એટલે વસ્તુ સારું થાય દસ દિવસ બનશે